રાજકોટમાંથી લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો. રેલનગર વિસ્તારમાંથી પંદર વર્ષની સગીરાને વિધર્મી શખ્સ લઈને ફરાર થયો. ટ્યુશનમાં જવાનું કહીને ઘરેથી નીકળેલી સગીરને પ્રેમ પ્રકરણમાં ફસાવી અપહરણ કર્યું. પડધરીના સાહિલ સંધાન નામનો વિધર્મી શખ્સ અપહરણ કરી ગયો. સગીરાએ માતાને મેસેજ કરીને કહ્યું, હું સાહિલ સાથે છું અને ખુશ છું. પુત્રીને પરત લાવવા માટે માતાની ગૃહમંત્રી પાસે માંગ. આ સમગ્ર મામલે પ્રદ્યુમનનગર પોલીસમાં એફઆઈઆર નોંધાઈ.
ટ્યુશનમાં ગઈ હતી પણ ટ્યુશનમાંથી ઘરે પાછી પરત નથી ફરેલી. એટલે મને ટ્યુશનવાળાએ જાણ કરેલી છે કે આ રીતનું ઘટના છે એમ, તમારી બેબી આવી નથી. એટલે અત્યારે હું એની તપાસમાં છું. મેં અત્યારે પ્રદ્યુમન પોલીસમાં અત્યારે ફરિયાદ પણ કરેલી છે એની.
એટલે કેવી રીતના ફોસલાવીને લઈ ગયો તો શું હતું અને તમને
એ કોઈ ઘટના મને ખ્યાલ નથી, પણ મને થોડીક એટલી જાણ છે કે કદાચ હોઈ શકે એમ એમની સાથે. સાહિલ નામ છે એમનું, પડધરીનો રહેવાસી છે. ભાઈની હોટલમાં એ કામ કરતા પહેલાં, એટલે ટૂંકમાં ઘરે આવવા જવાનો કોઈ કોન્ટેક હતો એ રીતનો. હોટલમાં હતા પહેલાં ભાઈ સાથે.
એની ઉંમર કેવડી છે?
ચૌદ વર્ષ, બાવીસ વર્ષ, અને એ જાતે મુસ્લિમ છે.
સાહિલની ઉંમર કેવડી?
તમને ખબર કેવી રીતના પડી આખી આ?
મને ખબર, મને મારી બેબીના મેસેજ આવે છે એ ઉપરથી ખબર પડી છે. અત્યારે અત્યારે વધી સાત આઠ મહિના થયા.
શું મેસેજ આવે?
હું સાથે છું એ કે હું ખુશ છું એ કે એમ બસ.
હવે નથી આવવા માંગતી ઘરે?
હા, મારી બસ મારી બેબી પાછી આવી જાય. ચૌદ વર્ષની બેબી છે, એને શું ખ્યાલ હોય કે શું કરવું શું ન કરવું એમ. એને શું વાત કરી હોય, શું ફસલાવીને લઈ ગયો હોય, કેમ ખબર પડે કયો મને. બસ હું અત્યારે એક જ વસ્તુ કહેવા માંગુ છું, મારી બેબીને મને અત્યારે જલ્દથી જલ્દ પાછી આપી દે બસ.